હું એક કડિયા સાથે ઈંટો અને સિમેન્ટ અંબાવવાનું કામ કરતી હતી. એક દિવસ અમે જ્યાં કામ કરતા હતા ત્યાં કોઈ નહોતું અને હું ઈંટો અંબાવી રહી હતી, ત્યારે વિજય નામના કડિયાએ મારો હાથ પકડ્યો અને કહ્યું કે નમસ્કાર દોસ્તો, મારું નામ કાજલ છે. હું સત્યાવીસ વર્ષની એક યુવતી, જે દેખાવે સુંદર અને હજુ યુવાનીના ઉંમરે ઊભી છું, પણ જીવનના કઠોર રસ્તાઓએ મને વિધવા બનાવી દીધી. હું એક ગામડામાં રહું છું. હું મારા પતિના અવસાન પછી હું એકલી પડી ગઈ હતી. આજે હું તમને મારી જીવનની એક એવી કહાની સંભળાવવા જઈ રહી છું જે દુઃખથી શરૂ થઈ પણ પ્રેમ અને આશાના રંગથી ખીલી ઉઠી. આ વાર્તા એવી છે જે મારા દિલને સ્પર્શી જશે અને જીવન પ્રત્યે નવો ઉત્સાહ જગાડશે. મારા પતિના નિધન પછી ઘરની આર્થિક સ્થિતિ ખૂબ ખરાબ થઈ ગઈ હતી. શરૂઆતમાં અમારા ઘરની હાલત ઠીક હતી. મારા પતિ સારું કમાતા હતા. તેમના ગયા પછી ધીમે ધીમે પૈસાની તંગી વધવા લાગી. ઘરમાં જમા થયેલી બચત પણ ખૂટવા લાગી. મેં નક્કી કર્યું કે હવે મારે કોઈ કામ કરવું જ પડશે, નહીં તો જીવન આગળ નહીં ચાલે. પણ કયું કામ કરું એ સમજાતું નહોતું. મારા પડોશમાં વૈશાલી નામની એક છોકરી રહેતી હતી, જે મારી સારી મિત્ર હતી. એક દિવસ તે મારા ઘરે આવી. વાતચીત દરમિયાન મેં તેને કહ્યું, વૈશાલી, મારા પતિએ અત્યાર સુધી જે પૈસા કમાયા હતા તે હવે ખૂટવા લાગ્યા છે. મને કામની ખૂબ જરૂર છે. જો તારી ઓળખાણથી ક્યાંક કામ મળે તો મને કહેજે. વૈશાલીએ કહ્યું, તને ખબર છે, હું કડિયા સાથે મજૂરી કરું છું. ઈંટ, પથ્થર, રેતી, સિમેન્ટ આવું બધું ઉપાડવું, આવું કામ તું કરી શકીશ? આમાં સારા પૈસા મળે છે. મેં થોડીવાર મનમાં વિચાર્યું, હવે હાલત સામે થંભીને નહીં ચાલે, ગમે તે કરવું જ પડશે. એટલે મેં તરત હા પાડી. વૈશાલીએ કહ્યું, ઠીક છે, હું કાલે કામ પર જઈને માલિકને પૂછીશ અને તને જણાવીશ. અને પછી વૈશાલી પોતાના ઘરે ચાલી ગઈ. બીજા દિવસે હું વૈશાલીની રાહ જોતી હતી. તેના ચહેરા પર સ્મિત હતું. તે ખુશ થઈને બોલી, કાજલ, તારું કામ થઈ ગયું. માલિકે હા કહી છે.
તેમને પણ એક મજૂરની જરૂર હતી. આ સાંભળીને મારી ખુશીનો પાર ન રહ્યો. હું અમારા બે રૂમના નાનકડા ઘરમાં ગઈ, બંને માટે ચા બનાવી, એક કપ તેના માટે અને એક મારા માટે. હું ચા લઈને બહાર આવી. અમે વાતો કરતાં કરતાં ચા પીધી. હવે બીજા દિવસથી મારે કામ પર જવાનું હતું. એ વાતથી મારા દિલને સુકૂન મળ્યું અને તે રાત્રે મને ઊંઘ પણ સારી આવી. બીજે દિવસે સવારે હું વહેલા ઉઠી ઘરનું કામ પતાવીને નાસ્તો કર્યો અને ખાવાનું ડબ્બામાં બાંધીને વૈશાલીની રાહ જોવા લાગી. લગભગ સવારે નવ વાગ્યે વૈશાલી આવી અને બોલી, ચાલ કાજલ. હું ડબ્બો લઈને તેની સાથે નીકળી ગઈ. કામ નજીકના એક ગામમાં ચાલતું હતું, જ્યાં એક મોટું ઘર બની રહ્યું હતું. ત્યાં પહેલેથી જ ચાર સ્ત્રીઓ અને ચાર પુરુષો કામ કરતા હતા. એક બંગલો બની રહ્યો હતો. ત્યાં પહોંચતા જ વૈશાલીએ મારી ઓળખાણ માલિક સાથે કરાવી. માલિકે ખૂબ પ્રેમથી વાત કરી. અમે પગાર નક્કી કર્યો અને પછી તેણે મને રાજમિસ્ત્રી પાસે કામ કરવા મોકલી. એટલે કે રાજમિસ્ત્રી ઈંટો ગોઠવશે અને મારે તેને જરૂરી સામગ્રી આપવાની હતી. ઈંટો ઉપાડીને આપવી, રેતીમાં સિમેન્ટ ભેળવીને માલ બનાવવો અને તેના તગારામાં ભરીને આપવો. માલિકે મારી ઓળખાણ વિજય મિસ્ત્રી સાથે કરાવી. વિજય લગભગ બત્રીસ વર્ષનો હતો, લાંબો, સ્માર્ટ અને ખૂબ જ સારા સ્વભાવનો. તેણે મને જોઈને હળવું સ્મિત આપ્યું અને કહ્યું, હું અહીં ઈંટોની દિવાલ બનાવીશ, તું મને ઈંટો આપતી રહેજે અને રેતી સિમેન્ટ ભેળવીને તગારામાં ભરીને આપજે. મેં હા પાડી અને કામ શરૂ કર્યું. શરૂઆતમાં કામ ખૂબ ભારે લાગતું હતું, શરીર પર દબાણ પડતું હતું. આવું મહેનતનું કામ મેં ક્યારેય નહોતું કર્યું. લગ્ન પહેલાં થોડું ઘણું ખેતીનું કામ કર્યું હતું, પણ આટલું કઠિન કામ પહેલી વાર કરતી હતી. હું નાજુક હતી એટલે લોકો મને આ કામ કરતી જોઈને થોડી દયાથી જોતા હતા. કદાચ તેમના મનમાં મારા માટે દુઃખ પણ હતું. પણ મેં ઠાની લીધું હતું કે હવે પાછળ નહીં હટું. જોત જોતામાં બપોર થઈ અને ખાવાનો સમય આવ્યો. અમે બધાએ કામ રોક્યું, એક જગ્યાએ બેસી ગયા અને દરેકે પોતપોતાના ડબ્બા ખોલ્યા.
બધાએ પોતપોતાની શાકભાજી અને રોટલી શેર કરી અને મળીને ખાવાનું ખાધું. બધા હસી મજાક કરતા હતા. માહોલ ખૂબ આનંદદાયક થઈ ગયો. ગરીબીમાં પણ આવી પળો દિલને અલગ જ સુકૂન આપે છે. આ મેં તે તે દિવસે અનુભવ્યું. ખાવાનું ખાઈને બધાએ લગભગ એક કલાક ઝાડની છાયામાં બેસીને આરામ કર્યો અને પછી ફરી કામે લાગી ગયા. જોત જોતામાં સાંજ થઈ. હું અને વૈશાલી ઘરે પાછા ફર્યા. તે દિવસે મેં ખૂબ મહેનત કરી હતી. શરીર થાકી ગયું હતું, પણ દિલને એક અલગ જ શાંતિ હતી, કારણ કે હવે હું કંઈ કરી રહી હતી. મહેનતનું ફળ મળવાનું હતું. આ અહેસાસથી હું ખૂબ ખુશ હતી. રાત્રે મહેનતના કારણે ખબર ન પડી કે ક્યારે ઊંઘ આવી ગઈ. બીજે દિવસે સવાર થઈ અને હું રોજની જેમ કામ પર જવા લાગી. વિજય મિસ્ત્રી સાથે કામ કરવું મને હવે ગમવા લાગ્યું હતું. તે ખૂબ સમજદાર હતો. જો મને કોઈ કામ બરાબર ન આવડે તો તે જાતે જ માલ બનાવીને તગારામાં ભરી દેતો અને મારી મદદ કરતો. આટલી મોટી ઇમારતના નિર્માણ સ્થળે મારા જેવી વિધવા સ્ત્રીને આટલી ઈમાનદારીથી મદદ કરનાર વિજય મને ખૂબ અલગ અને ખાસ લાગવા લાગ્યો. લગભગ પંદર વીસ દિવસ થઈ ગયા હતા અને હવે મારી અને વિજયની સારી ઓળખાણ થઈ ગઈ હતી. ક્યારેક અમારી નજરો મળી જતી. હું જાણી જોઈને તેની તરફ જોવાનું ટાળતી, પણ વિજય મને જોતો અને તેની આંખોમાં મારા માટે સન્માન અને પ્રશંસા સ્પષ્ટ દેખાતી. એ જોઈને મારા દિલમાં ખૂબ ખુશી થતી. એક દિવસ કામ કરતી વખતે વિજયે કહ્યું, કાજલ, મારે તારી સાથે થોડી વાત કરવી છે. મેં ધીમેથી કહ્યું, બોલો. તે ગંભીર અવાજે બોલ્યો, તું આટલી સુંદર, આટલી નાના ઉંમરની અને હજુ યુવાન છે, તો પછી આટલું ભારે મહેનતનું કામ કેમ કરે છે? આખરે એવી કઈ મજબૂરી આવી કે તારે આ કરવું પડે છે? તેની વાતો સાંભળીને મારી આંખો ભરાઈ આવી, કારણ કે આજ સુધી કોઈ યુવકે આટલા સાચા દિલથી મારી હાલત વિશે ચિંતા નહોતી કરી.
મેં પોતાને સંભાળીને મારી આખી વાત કહેવાનું શરૂ કર્યું. મારા લગ્ન ત્રણ વર્ષ પહેલાં માધવ નામના યુવક સાથે થયા હતા. તે મને ખૂબ પ્રેમ કરતો હતો, પણ નસીબને અમારો પ્રેમ મંજૂર નહોતો. થોડા જ દિવસોમાં બધું ખતમ થઈ ગયું અને માધવ મને હંમેશા માટે છોડીને ચાલ્યો ગયો. તેના જવાથી હું એકલી પડી ગઈ, તૂટી ગઈ. અમારી હાલત પહેલાં ઠીકઠાક હતી, પણ માધવના નિધન પછી ઘરમાં કમારનાર કોઈ ન રહ્યું. ધીમે ધીમે પૂંજી ખૂટી ગઈ અને હવે હું ખૂબ તંગી ભરેલું જીવન જીવું છું. ઘરમાં પૈસાની કમી વધતી ગઈ અને એટલે જ હું આ કામ કરવા લાગી. મારી વાત સાંભળીને વિજય થોડીવાર માટે શાંત થઈ ગયો. તેને પણ ખૂબ દુઃખ થયું. તે બોલ્યો, કાજલ, તું ચિંતા ન કર, હું તને દરેક રીતે મદદ કરીશ. તું બસ કામ પર આવતી રહેજે. તારાથી જેટલું થઈ શકે એટલું કામ કર, બાકી હું જોઈ લઈશ. તેના આ શબ્દોએ મારા દિલમાં તેના માટે એક અલગ જ સન્માન અને અપનાપો ભરી દીધો. મને એવું લાગ્યું જાણે જીવનના અંધકારમાં મને એક નવો સહારો મળી ગયો. પછી અમે બંને કામે લાગી ગયા. હું ઈંટો આપતી અને ઈંટો આપતી વખતે ક્યારેક મારા હાથનો સ્પર્શ વિજયના હાથ સાથે થઈ જતો. તે પળે અમારી નજરો મળતી અને તેની આંખોની સચ્ચાઈ મને ઘણું બધું કહી જતી. મારા દિલમાં ક્યાંક એક નવી લાગણી જન્મ લેવા લાગી. વિજય હેન્ડસમ હતો, પણ આકર્ષણ તેના રૂપનું નહોતું, પણ તેની મદદ, તેનો સ્વભાવ અને તેનું વર્તન મને દિલથી ગમવા લાગ્યું હતું. હું જાણી જોઈને મનને સમજાવતી કે આ બધું અનુભવવું ખોટું છે, પણ દિલ કોનું માને? ધીમે ધીમે મને વિજય ખૂબ ગમવા લાગ્યો અને મને લાગ્યું કે વિજયને પણ મારા પ્રત્યે એક ખાસ આકર્ષણ છે. એક વખત વાતચીત દરમિયાન મેં વિજયને પૂછ્યું, તમારા ઘરે કોણ કોણ છે? તેણે ઊંડો શ્વાસ લઈને બોલ્યો, મારી પણ કહાની તારા જેવી જ છે કાજલ. મારી પત્નીનું બે વર્ષ પહેલાં અવસાન થયું. હું હવે બત્રીસ વર્ષનો છું અને એકલો જ રહું છું. આ સાંભળીને મને ખૂબ દુઃખ થયું. તેની આંખોમાં છુપાયેલું એકલાપણું મને સ્પષ્ટ દેખાયું. મેં પૂછ્યું, તો તમારા માટે ખાવા પીવાનું શું થાય છે?
તેણે કહ્યું, મારા પાડોશમાં એક વૃદ્ધ મહિલા રહે છે. તેમની પાસે ખાવાનું બનાવડાવીને તેમને દર મહિને નક્કી કરેલા પૈસા આપું છું. આ સાંભળીને મારા મનમાં તેના માટે વધુ અપનાપો અને દયા ઉભરાઈ. આમ જ દિવસો પસાર થતા ગયા. લગભગ બે અઢી મહિના થઈ ગયા. હવે મને કામ પણ સારી રીતે આવડી ગયું હતું. એક દિવસ અમે જે બંગલાનું કામ કરતા હતા તેમાં થોડું જ કામ બાકી રહ્યું હતું, એટલે માલિકે મને અને વિજયને બે દિવસ ત્યાં રોકાઈને કામ પૂરું કરવાનું કહ્યું, કારણ કે બે દિવસમાં કામ પૂરું થઈ શકે તેમ હતું. બાકીના મજૂરોને બીજા સ્થળે મોકલી દેવાયા. હવે ત્યાં ફક્ત હું અને વિજય જ હતા. તે દિવસનો માહોલ ખૂબ અલગ હતો. રોજ અમે બીજાઓ સાથે મળીને કામ કરતા હતા, પણ આજે ફક્ત અમે બે જ હતા. ચારે મેર સન્નાટો, વચ્ચે વચ્ચે ફૂંકાતી ઠંડી હવાની લહેરો અને અધૂરા બંગલાના વિરાન વાતાવરણમાં કંઈક નવું, કંઈક અજાણ્યું, પણ ખૂબ જ મીઠું વાતાવરણ બની ગયું. મારું દિલ કોઈ અજાણી લાગણીથી ધડકવા લાગ્યું. જ્યારે હું ત્યાં પહોંચી તો વિજયને કામમાં મદદ કરવા લાગી. તે સતત મારી તરફ જોતો હતો અને હું પણ અજાણતા તેની તરફ જોતી હતી. આસપાસ કોઈ નહોતું, એટલે અમારી નજરો વારંવાર અથડાતી. ક્યારેક હાસ્ય, ક્યારેક શરમ, આવી નાની નાની લાગણીઓ તે માહોલમાં રંગ ભરી રહી હતી. કામ કરતાં કરતાં ક્યારે બપોર થઈ ગઈ ખબર ન પડી. બપોરે જ્યારે અમે ખાવા બેઠા તો રોજની જેમ બધાની વાતો, હાસ્ય, મજાક અને ગહેરી ગમ્મત નહોતી. આજે ફક્ત અમે બે જ હતા. અમે અમારા ડબ્બા ખોલ્યા અને પ્રેમથી એકબીજા સાથે ખાવાનું વહેંચ્યું. અમારી નજરો મળતી હતી. હું શરમાઈને માથું નીચું કરી લેતી અને વિજય મીઠા સ્મિત સાથે મારી તરફ જોતો. ખાવાનું ખાતી વખતે મારા શાકમાં મરચું વધુ હતું, એટલે મને ખાંસી અને ગળું બંધ થઈ ગયું. આ જોઈને વિજયે તરત પાસે રાખેલી પાણીની બોટલ ઉપાડી અને મારી સામે મૂકી. તેનો આ પ્રેમ અને કાળજી જોઈને મારું દિલ ઊંડે સુધી ટચ થઈ ગયું. એવું લાગ્યું જાણે મારું જરાક દુઃખ પણ તે સહન નથી કરી શકતો. મેં બોટલ લઈને પાણી પીધું, તેનો આભાર માન્યો અને હળવું સ્મિત આપ્યું. થોડીવાર પછી ખાવાનું પૂરું થયું અને અમે બંને નજીક બેસીને આરામ કરવા લાગ્યા.
ત્યારે એક અલગ જ શાંત વાતાવરણ હતું, જાણે સમય થંભી ગયો હોય. અચાનક વિજયે ધીમે ધીમે પોતાનો હાથ મારા હાથની નજીક લાવીને મારા નાજુક હાથને પોતાની મજબૂત હથેળીઓમાં પકડી લીધો. મારા એ કોમળ હાથ, જે હવે કામ કરતાં કરતાં સિમેન્ટ અને ગારાથી સખત અને ખરબચડા થઈ ગયા હતા, તેને તેણે ખૂબ પ્રેમથી થામી લીધા. તેની આંખો નમ થઈ ગઈ. તે ધીમા અવાજે બોલ્યો, કાજલ, એક વાત કહું? હું તેની આંખોમાં જોતી હતી. મારો હાથ હજુ તેની પકડમાં હતો. મેં હળવા અવાજે કહ્યું, કહો. તે મારા હાથની ખરબચડાપણું જોતા બોલ્યો, કાજલ, તારા આ નાજુક હાથને આ કામ શોભતું નથી. આ ખૂબ ભારે અને મહેનતનું કામ છે. તને આ દુઃખમાં જોવું મારાથી સહન નથી થતું. શા માટે આવું થઈ રહ્યું છે મને સમજાતું નથી, પણ કદાચ કદાચ મને પ્રેમ થઈ ગયો છે. તું મને ખૂબ ગમે છે. શું તું મારી સાથે લગ્ન કરીશ? વિજયની આ વાતો સાંભળીને મારી આંખો પણ ભરાઈ આવી. આજ સુધી આટલા સાચા દિલથી મારી કાળજી રાખનાર, મારા દુઃખમાં સાથ આપનાર અને બિનજરૂરી શબ્દો વિના મદદ કરનાર કોઈ મળ્યું નહોતું. હું તેની તરફ જોતા ધીમા અવાજે બોલી, મને પણ તું ખૂબ ગમે છે વિજય. મને પણ તારી સાથે પ્રેમ થયો છે, કારણ કે તું મારી દરેક સમયે સાચા દિલથી ચિંતા કરે છે, મારી કાળજી લે છે. મારા મોઢામાંથી નીકળેલા આ હા સાંભળીને વિજયે મને ગળે લગાવી લીધી. અમારી આંખોમાં આંસુ વહેતા હતા, પણ તે આંસુઓમાં દુઃખની સાથે સાથે એકબીજાને મેળવવાની ખુશી પણ હતી. અમે એકબીજાના આંસુ લૂછ્યા અને નક્કી કર્યું કે હવે અમે લગ્ન કરશું. થોડા દિવસોમાં અમે કોર્ટમાં જઈને કોર્ટ મેરેજ કરી લીધું અને અમારા જીવનને એક નવો આરંભ આપ્યો. હવે હું ઘરે જ રહું છું. વિજય મને ક્યારેય કામ કરવા દેતો નથી. હું તેના માટે સ્વાદિષ્ટ પકવાન બનાવું છું. જ્યારે તે કામ પરથી ઘરે આવે ત્યારે હું તેને પ્રેમથી પાણી આપું, ચા પીવડાવું અને જો તે થાકેલો હોય તો તેના હાથ પગ દબાવું અને તેની દરેક જરૂરિયાત પૂરી કરું.
વિજય પણ મારા પર ખૂબ પ્રેમ લૂંટાવે છે. મારી નાની નાની વાતોમાં મને ખુશ રાખે છે. ધીમે ધીમે અમારા લગ્નને દોઢ વર્ષ થઈ ગયું અને આજે મારા વિજયનો અંશ ખીલી રહ્યો છે અને અમારા જીવનમાં એક નવું સુખ, નવી આશા જન્મ લઈ રહી છે. અમે બંને હવે ખૂબ પ્રેમ અને ખુશીથી અમારું સંસાર વસાવી રહ્યા છીએ. દોસ્તો, તમને શું લાગે છે, મેં અને વિજયે લગ્ન કરીને સાચું કર્યું કે ખોટું? તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂર લખજો. જીવન ગમે તેટલું કઠિન હોય, હાર ક્યારેય ન માનવી. હાલત આપણને કામ પર લગાડી દે છે, પણ એ જ કામમાંથી આપણને નવા લોકો, નવા સંબંધો અને નવો સહારો પણ મળે છે. મારા જેવી એકલી પડેલી સ્ત્રી જ્યારે પોતાના બળે મહેનત કરવા લાગી, ત્યારે તે જ મહેનતમાં મને વિજય જેવો સાચો અને મદદગાર સાથી મળ્યો. મિત્રો, અસલી પ્રેમ ક્યારેય રૂપ, પૈસા કે દેખાવ પર ટકતો નથી. તે એકબીજાના દુઃખ સાથે ઊભા રહેવામાં, એકબીજાને સહારો આપવામાં હોય છે. એટલે દોસ્તો, હાલત સામે ક્યારેય ઝૂકશો નહીં. મહેનત કરો, દિલથી સારું જીવો, કારણ કે સાચી માનવતા અને સાચો પ્રેમ જ જીવનને ખૂબ સુંદર બનાવે છે. જો મારી આ પ્રેમ કહાની તમને ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી આ નાની એવી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ જાતિ, સમુદાય, ધર્મ કે સંસ્થા સાથે કોઈ સંબંધ નથી અને જો એવું થયું હોય તો એક સંયોગ છે. મિત્રો, આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુ માટે બનાવવામાં આવેલી છે, અન્યથા બીજી રીતે ન જોશો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી આવજો. અને હા, જતાં પહેલાં દરેક ગુજરાતી મિત્રને નમ્ર વિનંતી, લાઈક અને કોમેન્ટ જરૂર કરો. ધન્યવાદ મિત્રો.